નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી બની નસલની ભેંસ લાવ્યા છીએ, જે વેચાણ માટે છે. તો વેતર ત્રીજામાં છે, એક બે દિવસમાં વિયાવાની છે. ગામ બનિયારી, નાની બની વિસ્તાર, ભચાઉ તાલુકામાં છે. અને મિત્રો, થોડો પવન પણ આવતો હશે ને વેચવાની છે. કિંમત આપણે કહેવામાં નથી આવી, આપણે માલિકના નંબર આપી દઈશું, ડાયરેક્ટ તમે વાત કરી લેજો. ના મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. પણ મોબાઈલ નંબર છે 92659 88217. એના પર આડો મોબાઈલ કરીને 2.5થી 3 મિનિટનો વીડિયો બનાવજો, એક ફોટો મોકલી દેજો, ડિટેલ સાથે મોકલજો, ગામ, તાલુકો, જિલ્લો, કચ્છ બધી રીતે લખીને મોકલજો. કારણ કે ઘણા લોકો કચ્છમાંથી વીડિયો આવે છે, એટલે આપણે જિલ્લો તો ખબર, અમુક બહારથી આવે છે, એટલે તો આપણને લખી ડિટેલ પૂરી માહિતી સાથે તમે મોકલજો. જો આ ભાઈ કેવી રીતે મોકલો કે ત્રીજા વેતરના ભેંસ છે, એક બે દિવસની એ છે, તો આવી રીતે તમે મારી ડિટેલ મોકલતા રહેજો. વધારે જાણકારીમાં માલિક વાત કરી લેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય મોડાડા.